Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લખતર તાલુકા અનુસુચિત જાતિ તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ કાર્યક્રમ લખતર પરગણા વણકર સમાજ ભવન ખાતે યોજાયો. લખતર પરગણા વણકર સમાજ ભવન, લખતર ખાતે તારીખ બાવીસ છ બે હજાર પચીસને રવિવારના રોજ લખતર તાલુકા અનુસૂચિત જાતિ તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. તેમાં સર્વપ્રથમ પધારેલ મહાનુભાવો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ફોટો છબી આગળ દીપ પ્રાગટ્ય કરીને ફૂલહાર પહેરાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. તેમજ બાળાઓ દ્વારા સુંદર સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં માર્ચ બે હજાર પચીસમાં લેવામાં આવેલ એસએસસી અને એસએસસીની પરીક્ષામાં ઉચ્ચ ગુણવત્તા પ્રાપ્ત કરનારનું લખતર તાલુકા અનુસૂચિત જાતિ તેજસ્વી તારલા સન્માન સમિતિ દ્વારા તેરમા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ કાર્યક્રમમાં પ્રમુખ સ્થાને ધારાસભ્ય પી કે પરમાર ઉપસ્થિત રહ્યા. જેમાં ધોરણ દસ અને બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાનના વિદ્યાર્થીઓનું મહેમાનોની ઉપસ્થિતિમાં સન્માન કરવામાં આવ્યું હતું. તેમાં કડુ ગામના અને હાલમાં વિરમગામ રહેતી દીકરી સુજાતાબેન પ્રકાશભાઈ વાઘેલા ધોરણ બાર સામાન્યમાં લખતર તાલુકા અનુસૂચિત જાતિમાં પ્રથમ આવનારને ધારાસભ્ય પી કે પરમાર દ્વારા શિલ્ડ, સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં કુલ એકસો દસ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે વિદ્યાર્થીઓને શિક્ષણલક્ષી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય પી કે પરમાર, ડોક્ટર સી ટી ટુડિયા, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગર, નંદુબેન વાઘેલા, ચેરમેન, મહિલા અને બાળ વિકાસ, જિલ્લા પંચાયત સુરેન્દ્રનગર, બાબુભાઈ એમ વાઘેલા, પૂર્વ પ્રમુખ, ખાદી ઇન્સ્ટિટ્યુશન્સ એસોસિએશન ગુજરાત તેમજ નામી અનામી સૌ સમાજબંધુઓ, ભાઈઓ, બહેનો, વડીલો, સામાજિક આગેવાનો અને સંસ્થાના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે લખતર પરગણા વણકર સમાજ વિકાસ ટ્રસ્ટના પ્રમુખ બીડી વાઘેલા, મંત્રી રમેશભાઈ વાઘેલા, અજીતભાઈ જાદવ, મુકેશભાઈ ટુડિયા સહિત તાલુકાના અનુસૂચિત જાતિ તેજસ્વી તારલા સન્માન સમિતિ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. આવું સુંદર કાર્ય કરવા બદલ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક ભીખાભાઈ મકવાણા તમામ હોદ્દેદારોને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ શુભકામનાઓ પાઠવે છે. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, Sabar Aawaz, Nandasan, કડી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.